કાકા સાહેબ કાલેલકરની આત્મકથાનું નામ છે સ્મરણયાત્રા. સ્મરણયાત્રાની વાત કરતાં પહેલાં એક મિનિટ માટે આપણે કાકા સાહેબ કાલેલકરને ઓળખી લઈએ જરા. મૂળ નામ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. મહારાષ્ટ્રના સતારામાં 1 ડિસેમ્બર 1885માં જન્મ અને 1981ની 21મી ઓગસ્ટે 95 વર્ષની ઉંમરે કાકા સાહેબનું મૃત્યુ. કાકા સાહેબ તરીકે આપણે એને ઓળખ્યા, દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર આપણને બહુ ઓછું યાદ રહ્યું. મૂળે કેળવણીકાર અને સાહિત્યકાર. મૂળ મરાઠી પણ હંમેશા ગુજરાતી ભાષામાં લખ્યું એટલે એમ આપણે એમને સવાઈ ગુજરાતી એવું પણ કહીએ છીએ. હિમાલયનો પ્રવાસ એ એમનો પ્રવાસનું બહુ જ જાણીતું પુસ્તક છે અને સ્મરણયાત્રા એ એમના બાળપણના સ્મરણોની વાત કરતી આત્મકથા છે. 1964માં એમને પદ્મ વિભૂષણ પુરસ્કાર મળેલો. 1912માં એમણે પગપાળા હિમાલય પ્રવાસ કર્યો. 1915થી એ શાંતિનિકેતનમાં રહ્યા. 1920માં ગાંધીજી જ્યારે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરે ત્યારે એ ગુજરાત વિદ્યાપીઠમાં જોડાય અને ઇતિહાસ, ધર્મશાસ્ત્ર, ઉપનિષદ અને બંગાળી ભાષાના અધ્યાપક બને. અહીં એમણે ગુજરાતી જોડણી કોશનું કામ પણ સંભાળ્યું. 1928માં એ વિદ્યાપીઠના કુલનાયક બન્યા. 1934માં વિદ્યાપીઠમાંથી નિવૃત્ત થયા. 1935માં રાષ્ટ્રભાષા સમિતિના સભ્યપદે રહી હિન્દી ભાષાના રાષ્ટ્રીય કક્ષાએ એમણે પ્રચારનું કામ કર્યું. 1948થી ગાંધી સ્મારક નિધિ મુંબઈમાં અને 1952થી દિલ્હીમાં ગયો, ત્યાં સુધી, ત્યાંથી લઈ અને છેક સુધી એ ગાંધી સ્મારક નિધિના કાર્યમાં પોતાની જાતને એમણે રોકી. દસેક વખત સ્વાતંત્રતાની લડાઈમાં કારાવાસ ભોગ્યો. પાંચેક વખત પ્રવાસ, વિશ્વ પ્રવાસ પણ કર્યો. 1959માં ગુજરાતી સાહિત્ય પરિષદના 20મા અધિવેશનના એ પ્રમુખ હતા. 1964માં પદ્મભૂષણ અને 1965માં સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક પણ એમને મળેલું છે. મોટે ભાગે એમના જે જાણીતા પુસ્તકો છે એ છે રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનલીલા, ઓતરાદી દિવાલો, એ એમનો બહુ જ જાણીતા પુસ્તક છે. હિમાલયનો પ્રવાસ 1924માં લખાયું, બ્રહ્મદેશનો પ્રવાસ 31માં, પૂર્વ આફ્રિકામાં, શર્કરા દ્વીપ અને મોરેશિયસ, રખડવાનો આનંદ 53માં, ઉગમણો દેશ 58માં. આ બધા એમના પ્રવાસ ગ્રંથો છે. એમણે બહુ જ પ્રવાસ વર્ણન લખ્યા છે. સ્મરણ યાત્રા 1934માં બહાર પડે. આમ જુઓ તો એને આત્મકથા કહેતા અચકાઈએ એટલી હદે એમાં શૈશવના, શૈશવ એટલે બાળપણ, બાળપણના પ્રસંગોની એમણે વાત કરી છે, પણ છતાંય એને આપણે આત્મકથા કહીએ છીએ. પ્રવાસ વર્ણન આત્મકથા સિવાયના ઓતરાદી દિવાલો 1925, આ એમના ચિંતનાત્મક ગદ્ય છે. જીવતા તહેવારો 1930, જીવન સંસ્કૃતિ 1936, જીવન ભારતી 1937, ગીતા ધર્મ 44, જીવન લીલા 1956, પરમ સખા મૃત્યુ 1966. એમાં એમનું સંસ્કૃતિ ચિંતન પ્રગટ થાય છે. તો જીવનનો આનંદ 1936, જીવન વિકાસ 1936, અવારનવાર 1956, જીવન પ્રદીપ 1956 અને રવિન્દ્ર સૌરભ 1956. એમાં કળા અને સાહિત્ય વિશેનું એમનું ચિંતન પ્રગટ થાય છે. પત્રકારત્વ ક્ષેત્રે પણ એમનું મોટું પ્રદાન છે. લોકમાન્ય તિલકનું મરાઠી પત્ર રાષ્ટ્રમતમાં એમણે સેવા આપેલી 1909માં. 1952થી એ ગાંધીજીના નવજીવનમાં જોડાય. 1936થી ભારતીય સાહિત્ય પરિષદનું જે હિન્દી સામયિક હંસ, એના હંસ તો આજે પણ ચાલે છે, એના સંચાલનમાં એમણે સેવા આપી. 1937થી એમણે સર્વોદય નામનું સામયિક શરૂ કર્યું. 1948માં મંગલ પ્રભાત શરૂ કર્યું, જે 1975 સુધી ચાલેલું. એટલે સાહિત્યિક પ્રદાન, પ્રવાસ, ચિંતન અને પત્રકારત્વ ક્ષેત્રે પણ એમનું મોટું પ્રદાન. 1934માં પ્રકાશિત થયેલ સ્મરણ યાત્રા એક કાકા સાહેબ કાલેલકરની આત્મકથા તરીકે આપણે એને ઓળખીએ છીએ. હકીકતે નાનપણના એમના કેટલાક સ્મરણોનો આ સંગ્રહ છે.
આ સ્મરણો દ્વારા લેખકનો ઉદ્દેશ આત્મકથા લખવાનો નથી, પણ પોતાના બાળપણના ભિન્ન ભિન્ન ભાવ પ્રતિભાવ, ગુણદોષ, જય પરાજય, ક્ષુદ્ર અહંકાર અથવા સહજ સ્વાર્થ ત્યાગની વૃત્તિ વગેરેને નિખાલસતાથી રજૂ કરવાનો અને તેની મારફત બાળકો તથા યુવાનો સાથે સમભાવ કેળવવાનો એમનો ઉદ્દેશ છે. અને પરિણામે એની અંદર કાલાનુક્રમ જળવાયો નથી. છતાંય જે કુલ 73 સંસ્મરણ લખાણ છે એમાં એક સૂત્રતા તો દેખાય છે. અહીં જે 73 સંસ્મરણ લેખ છે એમાં મોટે ભાગે કૌટુંબિક જીવનના તેમજ મુસાફરી અંગેના સંસ્મરણો વધારે છે. જ્યાં જ્યાં જવાનું થયું ત્યાંનું લોકજીવન, ત્યાંનું પ્રકૃતિ સૌંદર્ય, ઉત્સવો અને વ્રતો ઉપરાંત મન પર કાયમી છાપ મૂકી ગયેલ વ્યક્તિઓ અને પ્રસંગો આ સંગ્રહની મુખ્ય સામગ્રી છે. શાહપુર, બેળગુંદી, સતારા, બેલગામ, સાવંતવાડી, કારવાર, પુના, મિરજ, સાંગલી, સાવનૂર આ સ્થળો સાથે જોડાયેલો એમનો ભાવાનુબંધ પ્રત્યેક સ્થળની વિશેષતા સાથે પ્રગટ થયો છે. અહીં બોધ નથી, જીવન દર્શનની નવીનતા અને કુતૂહલ છે અને એટલે લેખકનું રસાળ ગદ્ય એ આલેખવામાં ઉપકારક બન્યું છે. પરિણામે આ પુસ્તક હંમેશા વંચાતું રહ્યું છે. હું તમને બે રસીલા કડિયાની આત્મકથા સ્વરૂપ અને વિકાસ એની અંદર સ્મરણ યાત્રા વિશે છે. સત્યાગ્રહ આશ્રમમાં ચાલતી રાષ્ટ્રીય શાળાનું એક હસ્તલિખિત માસિક હતું જેનું નામ હતું મધપુડા. એની અંદર 1923થી કાલેલકરે પોતાના શૈશવના કેટલાક સ્મરણોને આલેખવાનું શરૂ કર્યું. પ્રકાશિત 34માં થઈ છે, પણ લખાવાની શરૂ થઈ 1923થી. ઈસવીસન 1925માં એમની માંદગીના સમય દરમિયાન મનોવિનોદ રૂપે સ્મરણ યાત્રા આગળ લખાઈ અને કુમાર સામયિકમાં પ્રકાશિત થઈ. ત્યારે એ આશ્રમ શાળાના અને એની સાથે સંકળાયેલા વિશ્વની બહાર પરિચિત બની. ગાંધીજીની આત્મકથા નવજીવનમાં પ્રગટ થઈ.
કાલેલકરની કુમારમાં. ગુજરાતના વાચક વર્ગ આગળ તુચ્છ જીવન પ્રસંગો રજૂ કરવામાં ઔચિત્ય ભંગ લાગતો જોઈ કુમારની આ લેખમાળા છપાવી બંધ થઈ. સંપૂર્ણ સ્મરણયાત્રા 1934માં ગ્રંથ સ્વરૂપે પ્રગટ થઈ. જેમ જીવનના સર્વ ક્ષેત્રોમાં ગાંધીની વ્યાપક અસર દેખાતી હતી, એમ સાહિત્ય ક્ષેત્રે પણ હતી જ. એટલે કાકા સાહેબ તો એમના સાથીદાર હતા, એમના પર તો એ પ્રભાવ હોય જ. એના પ્રભાવ નીચે કાકા સાહેબે અહીં ઉદાત્ત ભવ્યની શોધ ઓછી કરી, આત્મીયતાની ઉત્કટતા વધારવાનો અને મુગ્ધ હૃદયના તારને છેડવાનો એમનો ઉપક્રમ વધારે હોય એવું લાગે. સ્મરણ યાત્રામાં કાકા સાહેબના દત્તાત્રેય નામકરણથી માંડીને છેક કોલેજમાં પ્રવેશ કર્યો ત્યાં સુધીના, એટલે કે પોતે કિશોરાવસ્થા પૂરી કરે છે અને યુવાવસ્થામાં પ્રવેશે છે ત્યાં સુધીના સંસ્મરણો આલેખાયા છે. એની અભિવ્યક્તિ અત્યાર સુધીના પ્રગટ થયેલા, એટલે અત્યાર સુધીના એટલે તમારી પાસે નર્મદનું છે, ગાંધીજીનું આત્મકથાના હપ્તા આવી ગયેલા છે અને પુસ્તક રૂપે 1926માં આવી ગઈ છે. મણિલાલ નભુભાઈ દ્વિવેદીની લખાઈ છે પણ પ્રગટ હજુ થઈ નથી, એટલે એ નથી. નાનાલાલના સંસ્મરણો છપાઈ ગયા છે. મુનશીની આત્મકથાનો એકાદ ભાગ પણ આવી ગયો છે. આ એ સમય છે. એટલે સ્મરણ યાત્રામાં જે આત્મકથાઓ મેં કહી એ આત્મકથાઓથી સ્મરણ યાત્રાની અંદર જે સંસ્મરણો પ્રગટ થયા છે એ વિશિષ્ટ છે. એની શૈલી એનું ઉત્તમ અંગ છે. શૈશવના ઝાંખા બની ગયેલા સ્મરણોને કલ્પના શક્તિ વડે આત્મસાત કરી એમણે રજૂ કર્યા છે. પ્રકરણોનો કુતૂહલ પ્રેરક આરંભ અને ચમત્કૃતિભર્યો અંત દરેક સંસ્મરણને એક ટૂંકી વાર્તા જેટલો આસ્વાદ્ય બનાવે છે. રહસ્યમય વાક્યથી થતો પ્રકરણનો અંત ગુજરાતી ભાષાને સમૃદ્ધ કરતા નવા નવા શબ્દ પ્રયોગો, દાખલા તરીકે કાંકરા બહાદુર, મરચા બહાદુર, પલાયન કળા, કાકદ્રષ્ટિ, ઉંદર બિલાડી ન્યાય, આ બધા કાકા સાહેબે કોઈન કરેલા.
દ્રશ્યને તાદૃશ કરતી વર્ણન શક્તિ. દાખલા તરીકે ગોકર્ણની યાત્રા કરીને પાછા ફરતા સમુદ્રમાં ઉદ્ભવેલ તોફાન વખતનું વર્ણન, અથવા તો સરુના જંગલમાં રસ્તો ભૂલી જતા પડેલી મુશ્કેલીઓનું ચિત્રણ, એની અંદર તમને દ્રશ્યને તાદૃશ કરતી વર્ણન શક્તિ દેખાય. માનવ હૃદયને ઓળખવાની અગાધ શક્તિ અને સૂક્ષ્મ પરખ શક્તિના દર્શન કરાવતું પાત્ર ચિત્રણ તમે જુઓ. આઈ, આકા, પિતા, જગન્નાથ બુવા, હકીમ સાહેબ, આ બધા પાત્ર ચિત્રણમાં તમે માનવ હૃદયને ઓળખાવતી અગાધ શક્તિની સમાંતરે સૂક્ષ્મ પરખ શક્તિ પણ જોઈ શકો છો. જિજ્ઞાસા પ્રેરક પ્રકરણ શીર્ષકો જુઓ કેવા: કપાળ યુદ્ધ, કાવ્યમય જાન, વાઘની માસી, ખચ્ચર ગાડી, ટચાકા ફોડ્યા વગેરે. અનાયાસે આવતા અલંકારોથી અને પૌરાણિક અનુશ્રુતિના વિનિયોગથી નિરૂપણને કાવ્યમય અને જીવંત બનાવતી શૈલી. દાખલા તરીકે મુસાફરીએ ઉપડતા પહેલાં જે માણસ ગાજર જેવો લાલ બુંદ હતો તે હવે અળવીના પાન જેવો લીલો થઈ ગયો. એ ઉપરાંત તત્કાલીન સાંસ્કૃતિક પાર્શ્વભૂમિમાં થયેલ શૈશવનું આલેખન. આ તમામ પરિબળોને કારણે જીવનના વાસ્તવિક અને સામાન્ય બનાવોનું આલેખન પણ અત્યંત રોચક અને વાંચવાનો રસ ટકી રહે એવું બન્યું છે. કાલેલકરની સ્મરણયાત્રા અને ગાંધીજીની સત્યના પ્રયોગો, આમ તો એની તુલના ન થવી જોઈએ, પણ પંડિત સુખલાલજીએ એની તુલના કરતા લખ્યું છે, ગાંધીજીએ આત્મકથા લખી જગતને મુગ્ધ કર્યું છે. કાકા સાહેબે આત્મકથા આપી અબાલ સ્ત્રીજન ઉપરાંત વિદ્વાનોને અને સાક્ષરોને પણ આકર્ષ્યા છે, તૃપ્ત કર્યા છે. ગાંધીજીએ જે કહેવું હોય તે સીધે સીધું કહી દીધું છે. મૂર્તિ વિશે શું વિચારે છે અને શું વિચારતા એવી કોઈ બાબત વિશે કહેવું હોય ત્યારે કાકા સાહેબ કાવ્ય કલ્પના દ્વારા એ નાનકડી દેખાતી ઘટનાને ખૂબ ફૂલાવી, વિકસાવી અને મનોરમ તર્ક અને આસપાસના અનુભવોના રંગપૂરી રજૂ કરે છે. એટલે ગાંધીજીનું એક વાક્ય કાકા સાહેબનો એક લેખ નાનકડો બને એવું પંડિત સુખલાલજીએ લખ્યું છે.
મૌલિક અનુભવો અને લાગણીઓ જ્યાં હોય ત્યાં રસ પડ્યા વિના રહેતો નથી અને એટલે સામાન્ય માનવી પણ આત્મચરિત લખી શકે એમ કાકા સાહેબ માને છે. આત્મકથાની મહત્તા વ્યક્તિની મહત્તા પર નિર્ભર નથી, પણ એની આલેખન રીતિ પર નિર્ભર છે. આલેખન રસપ્રદ હોવું જોઈએ. આવી માન્યતા ધરાવનાર કાકા સાહેબે પોતાની સ્મરણ યાત્રાને રસાત્મક બનાવી પોતાનો મત પુષ્ટ કર્યો. મૂળે આ સંસ્મરણો વિદ્યાર્થી જગત માટે લખાયા છે, એટલે કેટલાક પ્રસંગોના અંતે તે પ્રસંગમાંથી નિષ્પન્ન થતું તારતમ્ય ચિંતન સ્વરૂપે મુકાયો છે. પ્રસંગોના નિરૂપણમાં આવું ક્યાંક ક્યાંક ઉપસાવેલું ચિંતન કે ધર્મદર્શન એમની એ વયની પ્રતીતિ કરાવે છે જે સમયે આ નિરૂપણ કરાયું છે તે સમયના એમના પ્રૌઢત્વની પ્રતીતિ કરાવે છે એ ચિંત્ય છે. પ્રસંગોના નિરૂપણમાં જે ચિંતન કે ધર્મદર્શન છે એ કિશોર વયના કાલેલકર ન આલેખી શકે, એ પ્રૌઢ કાલેલકરે આલેખ્યું છે. પ્રવીણ દરજીએ સ્મરણ યાત્રા વિશે લખ્યું છે કે આ સંસ્મરણો માત્ર આત્મચરિત્રનું રૂપ લઈને નથી અટકતા, પણ આત્મચરિત્ર કરતાં વિશેષ અનુભૂતિ કરાવે છે. સ્મરણ યાત્રાનું સ્વરૂપ સંસ્મરણનું છે, આત્મકથાનું નથી. ખુદ કાકા સાહેબે પણ પ્રસ્તાવનામાં જણાવ્યું છે કે એમનો હેતુ આત્મકથા લખવાનો, ગંભીરપણે સત્યને શોધવાનો કે જીવનના મહત્ત્વના પરિવર્તનો અથવા ઊંડા અનુભવો આપવાનો છે જ નહીં. માત્ર છૂટાછવાયા સંસ્મરણોને આલેખવાનો જ એમનો હેતુ છે. અને એટલે અહીં એમણે પોતાની સ્મરણ ગઠરીમાંથી જે સ્મરણ હાથ ચડ્યું એને નિરાતે અવલોક્યું, કલ્પના ચક્ષુએ એને આત્મસાત કર્યું અને પછી નિરૂપ્યું છે. એટલે સળંગ સૂત્રતાનો અભાવ દેખાય, આનુપૂર્વીની શિથિલતા જોવા મળે એ સમજી શકાય. સ્મરણ યાત્રાના કેટલાક સ્મરણો એમના વ્યક્તિત્વના કેટલાક અંશોના મૂળનો પરિચય કરાવે છે અને કેટલાક સ્મરણો એમના જીવનને ઘડનારી સામગ્રીનો પરિચય કરાવે છે. પરંતુ એની તથ્ય પસંદગી અને એનું નિરૂપણ સમગ્રપણે જોતા સ્મૃતિનો આનંદ એ જ એનું લક્ષ્ય છે, નહીં કે આત્મપરિચય.
એટલે જેને મેમોયર્સ કે છે, MEMOIRS, મેમોયર્સ, એ સંસ્મરણો એ વધારે છે અહીંયા આત્મકથા કરતાં. આત્મકથા અને સંસ્મરણ એ બંને સ્વરૂપોની વ્યાવર્તક રેખાઓ હકીકતે છે, જે પ્રવીણ દરજી નથી જોઈ શક્યા. એમણે આત્મકથા માની છે સ્મરણ યાત્રાને, પણ અહીં ખરેખર એને સ્મરણ કથા જ માનવી એ વધારે યોગ્ય છે. સંસ્મરણ છે છતાંય ગુજરાતી આત્મકથા સાહિત્યના વિકાસમાં કાકા સાહેબની સ્મરણ યાત્રાનો ફાળો છે. ટાંચણ રૂપે સમગ્ર જીવનના ફલકને આવરી લેવામાં આવતું હતું, પણ કાકા સાહેબે એમ કરવાને બદલે માત્ર પોતાની બાલ અવસ્થા અને કૈશોર્ય અવસ્થા વિશે જ લખ્યું છે. આ પ્રકારના સંસ્મરણોને અક્ષરબદ્ધ કરતી આ પહેલી રચના છે. શ્રી પ્રભુદાસ ગાંધીએ લગભગ એમની સમાંતરે શૈશવ લખ્યું, પણ પ્રગટ મોડું થયું. એટલે શૈશવમાં સીમિત જીવન ફલકને આલેખન વિષય બનાવતી આત્મકથાનો નવો ચીલો શરૂ કરવાનું માન માત્ર જેમાં બાળપણ જ હોય એ કાકા સાહેબને ફાળે જાય છે. વાસ્તવિક જીવનના નિરૂપણમાં એમણે સર્જકતા સિદ્ધ કરી છે. ચરિત્ર સાહિત્યમાં પણ સત્યના હાર્દને હાનિ ન થાય એ રીતે રસાળ બનાવી શકાય એનું ઉદાહરણ કાકા સાહેબની સ્મરણ યાત્રા છે. આમ ગુજરાતી આત્મકથા વિકાસના એક સીમા ચિહ્ન લેખે સ્મરણ યાત્રાનું નોંધપાત્ર પ્રદાન ગણવું પડે. સ્મરણ યાત્રાના અંત ભાગમાં લેખકે આ સ્મરણોની પાર્શ્વભૂમિ આપી છે. એમાં એમણે પોતાના વ્યક્તિત્વનું ચાલક બળ બનનારી વિગતો આપી છે, જેવી કે કુટુંબના રૂઢ ધાર્મિક સંસ્કારો અને વિષ્ણુભાઈ ખ્રિસ્તી થઈ ગયાની 1 એપ્રિલે કરેલી મશ્કરીથી ઘરમાં ફેલાયેલો ગભરાટ, નવા જમાનાની છૂટ લેખે ઘરમાં નવા સુધારા દાખલ થયા, કાકા સાહેબની પોતાની ધર્મનિષ્ઠાને કારણે કરેલા ફેરફારોમાં કારણો આપવાની ટેવ, હાઈસ્કૂલનો સ્નેહભોજન પ્રસંગ અને એમાંથી સામાજિક ધાર્મિક ઉદારતા વહેલી પ્રગટ થઈ. આ બધી વિગતોને તમે જો બારીકાઈથી જોશો તો એના પછી જે પુસ્તક પ્રસિદ્ધ થયું ધર્મોદય, એને વાંચતા સ્પષ્ટ થાય કે ધર્મોદયની પૂર્વ ભૂમિકા ક્યાંક કાકા સાહેબ આપણને સ્મરણ યાત્રામાં આપતા હોય એવું લાગે.
લેખકે પોતાના શૈશવ અને કિશોરાવસ્થા સુધીના સંસ્મરણો જ માત્ર આપ્યા છે અને છતાંય એમની વિશિષ્ટ સાહિત્ય ઉન્મેષની દ્રષ્ટિએ આત્મકથાની જે નિખાલસતા છે, જે વિવેક શક્તિ છે, જે એની જે શૈલી છે, એમાં જે રેખાચિત્રો આલેખાયા છે, વિનોદ, કટાક્ષ, સમકાલીન પરિસ્થિતિ વગેરે બાબતો આલેખવામાં લેખકની વિશેષ સર્જન શક્તિનો આપણને પરિચય થાય છે. સ્મરણોનું આલેખન છે એટલે શિશુ સહજ મુગ્ધતા, મસ્તી, કુતૂહલ અને રમતિયાળપણું એ આ આત્મકથાની મહત્ત્વની સિદ્ધિ છે. સ્મૃતિ સતેજ છે, મન કલા અભિમુખ છે, અભિજાત રસિક જન છે કાલેલકર અને આ એમની સ્મૃતિ કલાભિમુખતા અને અભિજાત રસિકતા એ સ્મરણ યાત્રાને વિશેષ બનાવે છે. પોતાના બાળપણના પરિવેશ ઉપરાંત એમના જીવન ઘડતરમાં પોષક એવા પરિબળોનો આપણને પરિચય થાય છે. માતા પિતા, મોટા ભાઈઓ, શાળા જીવન, શિક્ષકો, સહ અધ્યાયીઓ જેવી અનેક વ્યક્તિઓના 18 વર્ષની ઉંમર સુધીમાં જે પરિચય એમને થયો, જે સંસ્કારો એમના પર પડ્યા, એનો એમણે અહીં ઉલ્લેખ કર્યો છે. 55 વર્ષની વયે કાલેલકર પોતાના શૈશવને સ્મરણોથી પુનર્જીવિત કરે છે. જીવાઈ ગયેલી જિંદગીને ફરીથી જીવવાનો પ્રયાસ કરે છે. અતીતના એ મુગ્ધ ખંડમાં 55 વર્ષનો માણસ ડોકિયું કરે છે અને વર્તમાનને એની સાથે સરખાવતો જાય છે. કૃતિની અંદર બાળક દત્તુ અને લેખક કાલેલકરના તાણાવાણા એવા તો ગૂંથાયેલા છે કે બંનેને છૂટા પાડવા બહુ જ મુશ્કેલ છે. ભક્ત હૃદય માતા, કર્મપરાયણ પિતા, 5 ભાઈ, એક બહેનનો લાડીલો સૌથી નાનો ભાઈ દત્તુ દત્તાત્રેય, મોટો પરિવાર અને અમલદારશાહીના દમામ વચ્ચે દત્તુ હૂંફ અને સ્નેહ પામ્યો છે. એનું શૈશવ સમૃદ્ધ છે. આખી કથા બાળ દત્તુના દત્તુની જે ક્રીડાઓ છે, જે રમતો છે, જે લીલાઓ છે, એનો રમણીય આલેખ આપે છે. મહારાષ્ટ્રના ધર્મનિષ્ઠ સંયુક્ત કુટુંબ, બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા દત્તુનો આ સ્મરણ વિહાર હર કોઈના બાળપણ સાથે મેળ ખાઈ શકે એવી વિગતોના નિરૂપણને કારણે આપણે વાંચનાર એની સાથે તરત જ જોડાઈ જઈએ છીએ. માનવ હૃદયની સનાતન વૃત્તિઓનો ચિતાર તમને અહીં જોવા મળે છે. વ્યક્તિચિત્રો આલેખવા ઉપરાંત વર્ણનો કરવા, દૃશ્ય ઊભા કરવા એ કાલેલકરની વિશેષતા છે. કાવ્યમય જાન, ખચ્ચર ગાડી, વાઘની માસી વગેરેના વર્ણનમાં મનોરંજક પ્રસંગને પસંદ કરવાની લેખકની સૂઝ અને ભાષા શૈલી બેઉનો આપણને પરિચય મળે. નાગરવેલની વાડી, સરુના ઝાડ, ગોકર્ણની યાત્રા જેવા પ્રકરણોમાં પ્રકૃતિના રુદ્રરમ્ય સ્વરૂપનો લેખક સંતર્પક અનુભવ કરાવે છે. ગોકર્ણની યાત્રા કરીને પાછા આવતી વખતે એમને અનુભવવા મળેલ સાગર સંક્ષોભનું જે કરાલ ચિત્ર એમણે ચિતર્યું અથવા સરુના જંગલમાં રસ્તો ભૂલી જતા એમને જે મુશ્કેલી પડી એનું વર્ણન, એની અંદર એક માધુર્યનો તમને અનુભવ થાય. આ પ્રકરણો પ્રકૃતિ કાવ્ય વાંચ્યાનો આનંદ આપે એવા છે. નર્મદ, મણિલાલ અને ગાંધીજીની આત્મકથાઓ કરતા શૈલીની રસાળતા અને રમૂજ વૃત્તિની દ્રષ્ટિએ સ્મરણ યાત્રા જુદી પડે. લેખકની પ્રસંગમાં તદ્રુપ થવાની શક્તિ, સમકાલીન સમાજનું જીવંત ચિત્ર, તાટસ્થ્ય, અદ્ભુત કલ્પના વિહાર, સરળ અને પ્રવાહી કાવ્યાત્મક ઋજુ ગદ્ય કાકા સાહેબની સ્મરણ યાત્રાની મુખ્ય વિશેષતાઓ છે. રસીલા કડિયાના આ પુસ્તકની સાથે તમે અરુણ કક્કડનું આ પુસ્તક પણ જોઈ શકો. બેઉની અંદર સ્મરણ યાત્રા વિશે લેખ છે.